દોરી પણ ફૂલ આવશે આમાં. સો મીટર પર ઓછી હોય ને તો રિટર્ન લઈ લઈશ.
ઓરિજિનલ તમારે બરેલીની જો દોરી લેવી હોય ને તો એની પરખ આ છે, બંગડીની જેમ એ પડશે. જો નીચે બંગડી તમને દેખાતી હશે, એને કહેવાય છે ઓરિજિનલ દોરી, બંગડીની જેમ પડતી હશે. અને બીજી વસ્તુ, ઘડિયાળનો કાંટો જે ફરતો હોય ને, ઘડિયાળનો કાંટો, એ ઘડિયાળના કાંટાની જેમ દોરી ફરે છે. એ સમજો, ઊંધી દોરી નથી ફરતી, ઘડિયાળના કાંટાની જેમ દોરી પડતી હોય ને તો એ સમજજો કે એ કહેવાય છે ઓરિજિનલ દોરી.
આ ફેરી ન્યૂ બ્લોક લાવ્યા છે આપણે, king of Surat, full guarantee.
ને Full guarantee.
હા, આની સામે દસ હજારની ફિરકી મૂકો તેની પર ગેરંટી રહેશે આપણે. તુફાન લાસ્ટ ટાઈમ જે હતી કિંગ ઓફ બરેલી નહીમભાઈની, ચાઇના કટર.
નહીમભાઈની નહીમભાઈની
ચાઇનાને આપણી દોરી કોઈ પણ લઈ લેશો કાપી જ જશે ચાઇનાને.
એવું છે.
આ સુરત કા શેર, ઇન્ડિયન સુપર ફાઇટર, ત્રણ હજાર મીટર અને છ હજાર મીટર.
કેટલા મીટર મળી જશે?
સસ્તામાં સસ્તો બ્લોક આપણો રોયલ શર્ટ નંબર વન. સૌથી મોંઘી દોરી સામે આપણે મૂકવાની ગેરંટી.
કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે પર દેખાઈ રહ્યો છે, તો કોન્ટેક્ટ કરીને તમે લાઈવ લોકેશન પર મંગાવી શકો છો.